મારું નામ ધરમસિંહભાઈ અબ્બાસણિયા છે આ નવા ગામ નો પુલ એકસો દસ વર્ષ રાજાશાહી વખત બરોબર છે અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં આ બ્રિજ ની હાલત સાવ સાફ ખરાબ છે જેથી કરીને પેલા દેખાવા માંડ્યા છે બઉ જૂની બઉ સમસ્યા છે અને આ ગામની અંદર છ થી સાત વિસ્તાર નો અવર જવર થઈ રહી છે જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને આગળ ડેમ છે પાણી આવે તો એ પુલ અમારે હાલતા બંધ કરવો પડે જે અમારે બે ચાર કલાક નો આવા રસ્તા આવક જવતો બંધ રહે અને ટ્રાન્સફોર્ટ એસોસોની લોડિંગ ગાડી બધી આહી ને હાલે છે અમારે આવી દુર્ઘટના જો અમારે આ ગામની અંદર બનશે છે તો આજે અમારે ગામ કશું અમારી સરકાર થી એવી માંગણી છે કે સાહેબ આ પુલ અમને કાંઈક સાતકાલિકના ધોરણ થી અમને નવો પુલ બનાવી આપ્યું મનોજભાઈ આ છો આઠ વર્ષ થી તો પુલ હલે જ છે જ્યારે પાણીનું પુલ આવે ત્યારે પુલ આખો હલતો હોય છે ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે આ ઘણા વર્ષ જૂનો છે વીસ વર્ષ પેલા તો મને સાંભળે કે આ પુલ ની હાલત ખરાબ છે અમે પંદર સત્તર વર્ષ તો અમે રહી ગયા આ બ્રિજ નવો બને એવી માંગણી છે બની શકે જો બ્રિજ ન બને તો એવી ઘટના પણ બની શકે આ કોદી માં ઘણી વાર અવર જવર થાય છે ઘણા બધા ટ્રાન્સપોર્ટ લાઈન ના પણ જાજા હાલે છે અને રિક્ષા એવું પણ સાંજના ટાઈમે તો બહુ ટ્રાફિક પણ થાય છે